પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાની હદમાં આવેલ મહીસાગર નદીમાંથી કાળા સોના સમાન કહેવાતા કાળા પથ્થરોનું હજારો મેટ્રિક ટન પથ્થર ખનન કરતા કોરી કારખાનાઓના માલિકો, ત્યારે ખાણ ખનીજ વિભાગ ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે.
પંચમહાલ જિલ્લાની હદમાં આવેલ મહીસાગર નદીના પટમાંથી કાળા સોના સમાન ગણાતા કાળા પથ્થરોનો કાળો કારોબાર કરતા પંચમહાલ જિલ્લાના કોરી કારખાનાઓ માલિકો નદીના પટમાં આશરે સો ફૂટ કરતા વધુ ઊંડાણમાંથી હજારો મેટ્રિક ટન પથ્થરોની ચોરી કરીને પોતાના કોરી કારખાનાઓ ધમધમાવી રહ્યા છે. ત્યારે આવા કાળા પથ્થરોના કરાતા ખનન સામે ખનિજ વિભાગ દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે કે પછી કોરી કારખાનાઓના માલિકો દ્વારા ખાણ ખનીજના અધિકારીઓને ગુલાબી નોટોના પાટા બાંધી દેવામાં આવ્યા હોવાથી આટલા મોટા પાયે થતા ખનનનો કાળો કારોબાર દેખાતો નથી, તેવા અનેક સવાલ ખનિજ ખાતા સામે લોકમુખે ઉઠવા પામ્યા છે. ત્યારે શું ખનિજ વિભાગ દ્વારા મહીસાગર નદીમાં તપાસ કરીને થતા ખનનને અટકાવવામાં આવશે કે કેમ, તે હવે જોવાનું રહ્યું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.